નમસ્કાર મિત્રો, pro gujarati ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સમાજમાં એવી વાતો સાંભળી જ હશે કે આ વ્યક્તિએ આ ગેમ રમી અને એક હજારના પચાસ હજાર કર્યા અને કોઈએ પચાસ લાખ ખોયા તો કોઈએ એક કરોડ. તો આજે આપણે ઓનલાઈન ગેમિંગ પર જે પ્રતિબંધ લાગ્યો છે એના વિશે ડિટેલમાં ડિસ્કસ કરીશું. આ વિષય પર આપણે પ્રતિબંધ શું છે, શા માટે છે, ક્યારે, કેવી રીતે અને કેટલી અસર થશે, આ બધું જ એક સાથે ડિસ્કસ કરીશું. તો મિત્રો, આપ વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેશો. Online gaming bill. મિત્રો, અગાઉ વાત કરીએ એમ આપણે dream eleven, rummy, poker જેવી real money game વિશે સાંભળ્યું જ હશે. આ બધી જ ગેમ કે જેમાં પૈસો ઇન્વોલ્વ છે એ બધી જ ગેમ હવેથી પ્રતિબંધિત છે. સમાચાર એ છે કે Dream eleven જેવી real money gaming apps પર ભારત સરકારે પ્રતિબંધ મૂક્યો છે. Online gaming bill two thousand twenty five, સરકાર આ બિલ લઈને આવી છે. હવે એ કાયદો બનશે અને કાયદો બનતા જ આ બધી જ ગેમ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવશે. પ્રતિબંધની આવશ્યકતા શા માટે રહી? જે ગેમમાં પૈસો ઇન્વોલ્વ છે આવી ગેમને પ્રતિબંધિત કરવાની જરૂર સરકારને શા માટે લાગી? આ બહુ જ મહત્વનો પોઈન્ટ છે અને આપણે એના ઉપર ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. આપણને થશે કે આમાં શું મોટી વાત છે, ગેમ પર પ્રતિબંધ લાવ્યા એ કઈ મોટી વાત થોડી જ છે. બહુ જૂજ લોકો આવી ગેમ રમતા હશે અને વધારે વધારે ગણીએ તો કરોડથી પાંચ કરોડ જેટલી રકમ કદાચ આ ગેમ પાછળ ખર્ચાતી હશે. શું આ સત્ય છે? ખરેખર આંકડા જોઈએ તો તમારી અને મારી બંનેની આંખો ફાટી જશે. તો ચાલો આંકડા ઉપર નજર કરીએ. બે હજાર ચોવીસમાં લગભગ સાડા અગિયાર કરોડ લોકો એક્ટિવલી આ પ્રકારની ગેમમાં ઇન્વોલ્વ હતા. એનો અર્થ એ થયો કે ભારતનો દર બાર વ્યક્તિએ એક વ્યક્તિ આ પ્રકારની રિયલ મની ગેમમાં ઇન્વોલ્વ છે. છે ને ચોંકાવનારી વાત? આ ગેમ પાછળ જે નાણાંનો વ્યય થાય છે એની ડિટેલમાં જો આપણે જઈએ તો બે હજાર પચીસના પહેલા ચાર મહિનામાં જ લગભગ ચાલીસ હજાર નવસો અને બાણું કરોડ જેટલું પેમેન્ટ આ ગેમ માટે થયું છે. છે ને ચોંકાવનારી માહિતી? આ તો થઈ ચાર મહિનાની માહિતી. આ જ આંકડો જો બાર મહિના પ્રમાણે આપણે ગણીએ તો ભારતની સૌથી મોટી સરકારી બેંક એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના વાર્ષિક નફાથી લગભગ લગભગ ડબલ જેટલી રકમ આ ગેમ પાછળ ફૂંકી મારવામાં આવી હતી. આગળ જોઈએ તો ઓનલાઈન મની ગેમ્સ પર પ્રતિબંધ કેમ લગાવવામાં આવ્યા? આ બધા જ કારણો તલસ્પર્શી છે, આપણને લાગુ પડે એવા છે, તે આપણે જાણવાનો પ્રયાસ કરીએ. સૌથી પહેલા જોઈએ તો મધ્યમ વર્ગના જે પરિવારો પોતાની જીવનભરની બચત ગુમાવે છે. આપણે ઘણા બધા એવા દાખલા જોયા હશે કે નવયુવાન પચાસ લાખ, પચાસ હજાર, દસ લાખ, વીસ લાખ, કરોડ સુધીની રકમ આ પ્રકારની ગેમમાં હારી જાય છે.
અને આ હારનું પરિણામ હતાશા આવે છે. હતાશાનું પરિણામ આત્મહત્યા અને નાણાકીય નુકસાનના કિસ્સાઓ પણ આમાં ખૂબ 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 વધી ગયા છે. સેલ્ફ રેગ્યુલેશન અને જીએસટી જેવી જે પહેલ હતી આ ગેમિંગ ઉપર, એ બધી જ આ ગેમિંગના સ્ટ્રક્ચરને લીધે નિષ્ફળ થતી જણાય છે. એ સિવાય સૌથી મહત્વનું જો કોઈ કારણ ગણીએ આપણે તો ટેરર ફાઇનાન્સિંગ, ટેરર ફંડિંગ અને મની લોન્ડરિંગના પણ સંકેત મળ્યા હતા. આપણે બધા જાણીએ છીએ કે બહુ મોટી રકમ આ ગેમમાં ઇન્વોલ્વ હતી. આપણે અગાઉ જોઈ ગયા કે લગભગ એકતાલીસ હજાર કરોડ ચાર મહિનામાં યુપીઆઈ પેમેન્ટ થયું હતું. તો આ કેટલી મોટી રકમ છે અને આ જ રકમ જો ટેરર ફંડિંગ અને મની લોન્ડરિંગ માટે જાય તો દેશ માટે પણ એ ખૂબ જ નુકસાનકારક નીકળી શકે. હવે દંડ અને સજાની જોગવાઈ, સરકાર જે આ બે હજાર પચીસનું બિલ લાવી છે પ્રતિબંધનું, એમાં શું શું જોગવાઈ છે? તો એમાં આપણે જોઈએ કે આ નિયમનો જો કોઈ ઉલ્લંઘન કરશે તો બે થી પાંચ વર્ષની કારાવાસની સજા થઈ શકે છે. એ સિવાય સજા સિવાય દંડનું પણ પ્રાવધાન છે. પચાસ લાખથી લઈને બે કરોડ સુધીનો દંડ જે છે એ આ નિયમના ઉલ્લંઘન બદલ થઈ શકે છે, જે સરકાર દ્વારા એક સારી પહેલ છે એવું કહી શકાય. આગળ વધીએ તો જીએસટી ડિપાર્ટમેન્ટે પણ આ ઇન્ડસ્ટ્રીને દંડાત્મક રીતે બહુ મોટી જીએસટી નોટિસ આપી છે, જેનું વિગતવાર આપણે જોઈએ તો Dream11 પર અઠ્યાવીસ હજાર કરોડની જીએસટી ની નોટિસ આપી છે. આ બધી જ ગેમિંગ ઇન્ડસ્ટ્રીની વાત નથી, ફક્ત ને ફક્ત Dream11 game જે છે એને અઠ્યાવીસ હજાર કરોડની જીએસટી ની નોટિસ જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા ફટકારવામાં આવી છે. હવે સમગ્ર ઓનલાઈન real money gaming ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો એના પર અઢી લાખ કરોડનો ટેક્સ લગાવવામાં આવ્યો છે અથવા ટેક્સનો દાવો કરવામાં આવ્યો છે. મિત્રો, એક બે નહીં, અઢી લાખ કરોડ નો ટેક્સ દાવો એ જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા લગાવવામાં આવ્યો છે. હવે આની સરખામણી અથવા આની સમજૂતી મેળવવા આપણે પ્રયાસ કરીએ તો ભારત દેશમાં જે બીજા નંબર ઉપર સૌથી વધારે જીએસટી ઉઘરાવે છે એ કર્ણાટકા છે અને ત્રીજા નંબર ઉપર છે એ ગુજરાત છે. આ કર્ણાટકા અને ગુજરાત આ બંનેનું જીએસટી ભેગું કરીએ અથવા ટોટલ કરીએ તો પણ અઢી લાખ કરોડનો ટેક્સ અથવા જીએસટી થતું નથી. આના ઉપરથી આપણે સમજી શકીએ કે કેટલી મોટી રકમનો જીએસટી નોટિસ આ ઇન્ડસ્ટ્રીને ફટકારવામાં આવ્યો છે અને કેટલી મોટી રકમનો ખેલ ભૂતકાળમાં પડતો હશે એનો કદાચ આપણે અંદાજ લગાવી શકતા હશું. આગળ વધીએ તો Dream11 ના સીઈઓ હર્ષ જૈન એ પોતે એક મીડિયા સમક્ષ આવ્યા હતા અને એમણે એક બ્રીફ આપ્યું હતું. આ ભાઈ જોઈએ છીએ આપણે સ્માઇલ આપતા, એ પોતે હર્ષ જૈન છે. એમના દ્વારા કહેલા સીધા શબ્દોનું આપણે ડિસ્કશન કરીએ તો સરકારે સીધો પ્રતિબંધ મૂકી દીધો છે, જેના કારણે Dream11ની કુલ આવકમાંનો પંચાણું ટકા ભાગ એક રાતમાં જ ખતમ થઈ ગયો છે અને નફો પણ સંપૂર્ણ રીતે ગાયબ થઈ ગયો છે. છતાં પણ કંપની આ બાબતે કાનૂની લડત લડશે નહીં, એટલે કે સરકારની વિરુદ્ધ કાનૂની લડત લડવાના મૂડમાં નથી, પણ નવા મોડલ તરફ આગળ વધશે. હર્ષ જૈનનું એવું કહેવું છે કે હવે જે આ મની ઇન્વોલ્વડ ગેમ હતી એની જગ્યાએ અમે નોર્મલ ડિજિટલ ગેમ તરફ આગળ વધીશું. આગળ હર્ષ જૈન વાત કરે છે કે ઇન્ડસ્ટ્રીમાં લગભગ ચારસો કંપની જે મોટાભાગે એમએસએમઈ છે એ પણ બંધ થવાની કગાર પર છે. ગેમ ઇન્ડસ્ટ્રી પર અઢી લાખ કરોડની જીએસટી ની નોટિસ છે અને આવી રકમ કોઈ કંપની ચૂકવી શકે તેમ નથી અને જો ચૂકવવી પડે તો ઇન્ડસ્ટ્રી સંપૂર્ણપણે બંધ થઈ જશે, આવું હર્ષ જૈનનું કહેવાનું હતું. હવે અઠ્યાવીસ ટકા જીએસટી પર સુપ્રીમ કોર્ટમાં એક કેસ ચાલે છે. આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મહત્વની ડિટેલ આપણે ડિસ્કસ કરીશું કે એક્ઝેક્ટલી સુપ્રીમ કોર્ટમાં કેસ શું ચાલે છે. અગાઉ Dream eleven પર અઢાર ટકા જીએસટી માત્ર કંપનીની પ્લેટફોર્મ ફીસ પર લાગતો હતો કે જે પોતાની સર્વિસ માટે લેતી હતી, પણ હવે સરકારે નિયમ બદલી નાખ્યો છે અને આખી ડિપોઝિટ એમાઉન્ટ પર અઠ્યાવીસ ટકા જીએસટી લાગુ કરશે આવું સરકારે નિર્ણય લીધો છે. આને બહુ જ સાદી ભાષામાં આપણને ખબર પડે એ રીતે આપણે સમજીએ તો વપરાશકર્તા એટલે કે આપણા જેવા ગેમ રમનારા સામાન્ય માણસ જો સો રૂપિયા ભરે છે તો એ પૂરા સો રૂપિયા ઉપર Dream eleven ને જીએસટી લાગશે, ભલે તેમાંથી એસી રૂપિયા છે એ પ્રાઇસ પુલમાં જતા રહેતા હોય અને માત્ર વીસ રૂપિયા જ પ્લેટફોર્મ ફીસ તરીકે Dream eleven પાસે રહેતા હોય, છતાં પણ સો એ સો રૂપિયા ઉપર અઢાર ટકાની જગ્યાએ અઠ્યાવીસ ટકા જીએસટી લાગશે. એટલે એવું સમજી શકીએ કે ભૂતકાળમાં Dream eleven ને જે જીએસટી લાગતો હતો એના કરતા લગભગ સાત થી આઠ ગણો જીએસટી એ સરકારે Dream eleven ઉપર ફટકાર્યો છે. જેમાં સરકારના પક્ષનો તર્ક એવો છે કે આ ગેમ ગેમ્બલિંગ છે, આ એક પ્રકારનો જુગાર જ છે અને તેથી આખી રકમ ઉપર જીએસટી લાગે છે, માત્ર પ્લેટફોર્મ ફીસ અથવા સર્વિસ ફીસ ઉપર જીએસટી લાગશે નહીં.
અને હર્ષ જૈનનું એવું કહેવું છે કે આથી Dream eleven અને અન્ય ગેમિંગ કંપનીઓ પર કરોડો રૂપિયાનું ટેક્સ બર્ડન આવી ગયું છે, કે જેના લીધે ઓનલાઈન જે આ બધી જ જુગારની દુકાનો ચાલુ છે એ બધાના પાટિયા પડી જવાના પૂરેપૂરા ચાન્સીસ છે, આવું હર્ષ જૈન કે જે Dream eleven ના સીઈઓ છે. તો મિત્રો, કે જે બંધ થઈ ગઈ છે એ કઈ કઈ ગેમ એપ્સ છે એના વિશે એકવાર જાણી લઈએ. સૌથી લોકપ્રિય એવી Dream Eleven, My Eleven Circle, WinZO, ઝૂપી અને rummy. આ સિવાય પણ ઘણી બધી ગેમ્સ કે જેના ઉપર સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, એ બધી જ ગેમ અત્યારથી પ્રતિબંધિત થઈ ગઈ છે. આપણને થશે કે શું બધી જ ડિજિટલ ગેમ પ્રતિબંધિત થઈ ગઈ છે? તો ના, એવું નથી. સરકારે માત્ર અને માત્ર જે ગેમમાં પૈસો ઇન્વોલ્વ છે એવી ગેમને જ પ્રતિબંધિત કરી છે. અને એનાથી વિરુદ્ધ કહીએ તો ઈ સ્પોર્ટ ગેમ અને સોશિયલ ગેમ્સ જે છે એ બધી જ ગેમને સરકારે પ્રોત્સાહન આપ્યું છે અને આવી ગેમ વધારે ને વધારે ફૂલે ફાલે એટલા માટે સરકાર એક બોડી પણ બનાવવા જઈ રહી છે. આ બધી જ ગેમની વાત કરીએ તો એક્ઝામ્પલ માટે આપણે જાણીએ કે ફ્રી ફાયર મેક્સ છે, લીગ ઓફ the legend છે, સબવે સર્ફર્સ છે, કેન્ડી ક્રશ સાગા છે, લુડો કિંગ છે. આ બધી જ ગેમ અને આવી જે પણ ગેમ કે જે ઈ સ્પોર્ટ અથવા સોશિયલ ગેમના ક્રાઇટેરિયામાં આવે છે, આ બધી જ ગેમને સરકાર પ્રોત્સાહન આપવા જઈ રહી છે. એટલે કે બધી જ ડિજિટલ ગેમ બંધ થાય છે એવું કતઈ નથી, એમનું કહેવું છે. હવે અંતે આપણે મંતવ્ય, આ બધું જ જે આપણે ડિસ્કસ કર્યું એમાં વ્યક્તિગત રીતે અથવા આદર્શ રીતે શું મંતવ્ય હોઈ શકે? તો આવી રમતોમાં રમતમાં મજા અને પૈસામાં જોખમ વચ્ચેનો ભેદ સમજવો ખૂબ જરૂરી છે. જ્યાં પૈસા જોડાય છે ત્યાં જવાબદારી અને નિયમો આવશ્યક છે, છે ને છે. ખૂબ સરસ વાત છે. જ્યાં પૈસાનું ઇન્વોલ્વમેન્ટ છે, આપણા યુવાનો કે જેનામાં હજી વિવેક બુદ્ધિ હોતી નથી, શોર્ટકટમાં પૈસા કમાવાની ચાહમાં ઘણી બધી વખત એ પોતાના કુટુંબની જે પણ બચત છે એ એક મિનિટ અથવા એક દિવસમાં ખાલી કરી દેતા હોય છે અને દેવાના ડુંગર નીચે ડૂબાઈ જતા હોય છે. આવી બધી જ જે ગેમ છે એના ઉપર નિયંત્રણ હોવું જોઈએ, એને બેન કરવું જોઈએ અને તો અને તો જ આપણું જે યુવાધન છે એ સુરક્ષિત રહી શકશે. મને આશા છે કે મિત્રો, આપને આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે. જો આ વીડિયો આપને ગમ્યો હોય અને આવા જ વીડિયો આપ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગુજરાતી ભાષા એટલે આપણી જ ભાષામાં ઓથેન્ટિક અને પ્રોફેશનલ ઇન્ફોર્મેશન આપણા સુધી પહોંચે એટલા માટે pro gujaratiનો જે આ પ્રયાસ છે એને આપ સરાહો. Thank you, thank you very much.